geniben thakor અત્યારે પૂરા દેશમાં ચર્ચામાં છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભા બેઠક જીતી ચૂક્યા છે, એટલે હવે સાંસદ બની ગયા છે. Vav વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ગેનીબેન ઠાકોરે રાજીનામું પણ આપી દીધું છે. હવે Vav વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી થશે ત્યારે કોંગ્રેસ કોને આ બેઠક પર ઊભા રાખશે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. લોકસભા ચૂંટણી હમણાં જ પૂરી થઈ. ગુજરાતમાં 26માંથી 26 બેઠક લાવવાનું ભાજપનું જે સપનું છે એ ધૂળમાં મળી ગયું. બનાસકાંઠાના ગેનીબેને ભાજપનું આ સપનું પૂરું ન થવા દીધું, કારણ કે બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ગેનીબેને ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીને 30,000 કરતાં વધુ મતોની સરસાઈથી હરાવી દીધા હતા. હવે સાંસદ બની ગયેલા ગેનીબેન Vav વિધાનસભા બેઠકથી ધારાસભ્ય પણ હોવાને કારણે તેમણે નિયમ મુજબ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું પડે, એટલે તેમણે ગુજરાત વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીને રાજીનામું પણ આપી દીધું છે. એ સાથે જ વિધાનસભા બેઠક પર હવે કોંગ્રેસ કોને ઉમેદવાર તરીકે ઉતારશે એની ચર્ચાએ જોર પકડ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુલાબસિંહ રાજપૂતનું નામ ચર્ચામાં છે. ગુલાબસિંહ રાજપૂતની વાત કરીએ તો તેઓ થરાદના પૂર્વ ધારાસભ્ય છે. ગુજરાત યુવા કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. 2019માં પેટા ચૂંટણી જીત્યા હતા, જ્યારે 2022માં શંકર ચૌધરી, કે જેઓ અત્યારે ગુજરાત વિધાનસભાના સ્પીકર છે, તેમની સામે ગુલાબસિંહ 26,000 વોટના માર્જિનથી હારી ગયા હતા. એ ગુલાબસિંહ રાજપૂતને કોંગ્રેસ Vav વિધાનસભા બેઠક પર ચૂંટણી લડવા ઉતારી શકે છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.